આપણું પોરબંદર હો, જોવા. જો લાઈવ બનાવે જ છે, જો એના હાથે પોતે તમે જોઈ શકો છો. જો કાકા આ રીતની ડિઝાઇન. ની જો તમને હસ્તકલામાં કહેવામાં આવે મિઝોરમ, જો આ એની નાગાલેન્ડ, આ ત્રિપુરા અને મેઘાલય, આ રીતનું બધી જો એના બોડી આવતા મારવામાં આવ્યા છે. જુઓ આ બાજુ આસામ, મણિપુર, સિક્કિમ અને અરુણાચલ પ્રદેશ. આ જો બધીની હસ્તકલાનું જે બધું આ બધા પ્રદર્શન જ થવાના છે અહીંયા. તમને પછી જો હું રોકાઈશ તો તમને બધું દેખાડીશ. આ મેઘાલયની બધી હસ્તકલાનું છે. જો આ મેઘાલય લખેલું છે, આ બધા એના ફોટા છે, એ બધું હસ્તકલાનું છે. આ બાજુ મણિપુરનું છે, તમે જોઈ શકો છો. આ અંદર જવાનું છે, પણ તમને બહારનું હજી દેખાડી દઉં બધું. અરુણાચલ પ્રદેશનું છે. જો આ મિઝોરમ તમે જોઈ શકો છો. આ ગેટ ઉપર તમે જો આ લખેલું છે. હાલ આપણે અંદર તો જવું છે હજી. જો આ રીતના બહાર આ ફુવારાનું ગોઠવેલું છે, હજી ચાલુ નથી કરેલું. આ હોલ આખો એસી હોલ જ છે એવું લાગે છે બધું. જો સિક્કિમ, ત્રિપુરા, આ બધું અલગ અલગ છે. હાલો અંદર તમને દેખાડું. બાજુ બધા તંબુ નાખેલા છે, બધી દુકાનો છે. જો આ રીતના બધી.
અને આ બાજુ બધા ફૂલડા, ફૂલ એટલે સો સો પીસ બધા છે. જો બધી તૈયારી હાલે છે, હજી આ બધી ગોઠવણી જ કરે છે. જો તમે જોઈ શકો છો, સાંજ થાય કે આ બધી તૈયારી થઈ જાય કમ્પ્લીટ. જો અત્યારે અને 80% કામ પૂરું થઈ ગયું છે બધું. જો આ આપણે રૂમાલ, પગલુછણિયા, સુંદડી બધું એનો સ્ટોલ છે. જો
आप कहाँ से आए?
मणिपुर से।
मणिपुर से। आपका नाम?
Joyshree. Yumnam Joyshree.
જોઈશ.
ये क्या क्या आप लाए बनाए?
We have brought this is our product. We call it as Chengfu and handmade bakes. And this is also handmade. Here, handmade dress.
हाँ।
And this is our traditional dress.
Traditional.
वो आपके राज्य का है ट्रेडिशनल?
हाँ।
Like we are wearing this. Yeah, and this is a shawl.
Shawl है?
Yes, shawl, winter shawl. And dress is making this. Handmade. All are handmade.
પોરબંદરથી આવેલા છે.
પહેલા આવા મશીન હતા.
જો આ બધી હસ્તકલા કરેલું છે. જો.
હા, મોટી ડબલ એક્સેલ આવી જોઈએ તમને. એટલે જે હેન્ડલ કરે છે ને એમનો જ નંબર આપો.
भील रहते हैं आन बान और शान से, शेरों के छक्के छुट जाते हैं भीलों के नाम से। कालिया भील जंगलों का राजा और पहाड़ों का राजकुमार। आसमान में मारूं तीर, उड़ते हुए पंछी को गिराऊं, बोटी बोटी करके चिलकवों को खिलाऊं।
નકુરા જકુરા
कालिया भील कहते हैं। कालिया भील, कालिया भील, जंगल का राजा, पहाड़ों का राजकुमार।
હાલો, નકર નીકળવાની જગ્યા નહીં પડે આમ વાર લાગશે.
ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ સર્વે કલાકારોને. સર્વે નગરજનો ઉપસ્થિત રહેશે. હવે કોસમાડા મીર અને અમીર ભીલના કલાકારો દ્વારા ભવ્ય કાર્યક્રમ અહીંયાથી રજૂ કરવામાં આવશે.
મીર અને અમીર મીર ભક્તિ સંગીત અને સંગીતથી આજે
જો કાંક આપણે અહીંયા ઉપર આવી જઈએ તો જો આ રીતનો મેળો છે ને આ અડધો છે. જો હજી આ બાજુ મેળો અને આ બાજુ જો આપણે હસ્તકલા આર્ટ, આ બધો પ્રોગ્રામ હસ્તકલાનો જો આખો ડોમ એનો છે અંદર, તમે જોઈ શકો છો. હાલો અલ્પા જઈને દેખાડું થોડોક. જો કાંક આખી હસ્તકલા જે બધી આપણે 6-7 રાજ્યના, જો મેઘાલય, મણિપુર, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ, સિક્કિમ, ત્રિપુરા, આસામ, નાગાલેન્ડ, જો આ બધું તમને દેખાતું હશે. જો કાંક આ રીતે ને જો અહીંયા વચમાં આ કાંક આ રીતે ડેકોરેશન કરવામાં આવ્યું છે, બહુ મસ્તીનું છે. અને પાછળ જો આ હસ્તકલા આર્ટ, એ આખો ડોમ છે. હાલો તમને અંદર જો જવા દેતા હશે તો જોવા દઈશ. અને આ બાજુ જો ખાસ કરીને આ બાજુ માધવપુરનો મેળો જોઈ લો તમે, માધવપુર ફેર 2025 તમે જોઈ શકો છો. આનો ગેટ તમને હાલો દેખાડું હવે.